આકાશવાણી ભુજ સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ઓડિશાના સંબલપુરમાં અડસઠ હજાર કરોડ રૂપિયાથી વધુના શિક્ષા, ઉર્જા, રોડ અને રેલવેની અનેક માળખાકીય પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. આઈઆઈએમ સંબલપુરના ચારસો બે કરોડ રૂપિયાના નવનિર્મિત પરિસરનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આ વિદ્યાસંકુલમાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા સ્થાનિક અર્થતંત્રમાં પણ સુધારો થશે અને સંબલપુર શિક્ષણનું હબ બનશે. પ્રધાનમંત્રીએ જગદીશપુર હલ્દિયા અને બોકારો ધામરા પાઇપલાઇન પરિયોજના અંતર્ગત ધામરા અંગુલ પાઇપલાઇનનું ઉદ્ઘાટન કર્યું અને વર્ચ્યુઅલ માધ્યમથી તાલાબીરા થર્મલ પાવર પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કર્યો હતો. શ્રી મોદીએ લગભગ બે હજાર એકસો દસ કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ નવા રાષ્ટ્રીય ધોરીમાર્ગની પરિયોજનાઓનું પણ ઉદ્ઘાટન કર્યું. આ ઉપરાંત શ્રી મોદીએ બે હજાર એકસો છેતાલીસ કરોડ રૂપિયાના રેલવે પ્રોજેક્ટનો પાયો નાખ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કહ્યું છે કે એકવીસમી સદીના પડકારોનો સામનો વીસમી સદીના અભિગમથી કરી શકાતો નથી. તેના માટે પુનઃવિચાર, પુનઃકલ્પના અને સુધારો કરવાની જરૂર હોય છે. નવી દિલ્હીમાં કોમનવેલ્થ એટર્ની અને સોલિસિટર જનરલ કોન્ફરન્સ બે હજાર ચોવીસને સંબોધતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે ન્યાય સુનિશ્ચિત કરવા માટે કાયદાકીય પ્રણાલીઓને આધુનિક બનાવવા અને તંત્રને વધુ અનુકૂળ બનાવવાના પડકાર વિશે જણાવ્યું. શ્રી મોદીએ ન્યાય વ્યવસ્થાને નાગરિક કેન્દ્રિત બનાવવા માટે મહાનુભાવોને અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે ન્યાયની સરળતા એ ન્યાય વિતરણનો આધારસ્તંભ છે. ક્રિપ્ટોકરન્સી અને સાયબર ધમકીઓ અંગે ચિંતા વ્યક્ત કરતા શ્રી મોદીએ જણાવ્યું હતું કે આ અંગે ભારતે કાયદાકીય વ્યવસ્થામાં અનેક સુધારા કર્યા છે. ઉપરાંત દેશમાં સો વર્ષ જૂના અપરાધિક કાયદાઓને બદલે ત્રણ નવા કાયદાઓ લાગુ કરાયા છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં આજે વડોદરા જિલ્લાની એમએસ યુનિવર્સિટીના બોતેરમો પદવીદાન સમારોહ યોજાશે. યુનિવર્સિટીના કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે સવારે નવ વાગે પદવીદાન સમારોહ યોજાશે, જેમાં મુખ્ય અતિથિ તરીકે ભારતના મુખ્ય ન્યાયાધીશ ડોક્ટર ડી વાય ચંદ્રચૂડ હાજર રહેશે. કુલપતિ અને રાજવી પરિવારના શુભાંગીની રાજે ગાયકવાડ આ બોતેરમાં પદવીદાન સમારોહનું ઉદ્ઘાટન કરશે, જેમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ બોર્ડ તરફથી ડિગ્રી, પોસ્ટ ગ્રેજ્યુએટને ગોલ્ડ મેડલ, પ્રમાણપત્ર, પુરસ્કાર અને ડિગ્રી એનાયત કરવામાં આવશે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગઈકાલે ગાંધીધામ ખાતે યોગનો અમૃતકાળ ગામે ગામ યોગ ઘરે ઘરે યોગ અભિયાન હેઠળ બે દિવસીય કાર્યક્રમના પ્રથમ દિવસે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલજીના અધ્યક્ષસ્થાને યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી શીશપાલજીએ જણાવ્યું હતું કે યોગ એ સ્વાસ્થ્યની કુંજી છે. આજે બેઠાડું જીવન, વ્યાયામનો અભાવ તથા અયોગ્ય ખાનપાનના કારણે લોકોનું સ્વાસ્થ્ય કથળ્યું છે, ત્યારે યોગ એ સ્વાસ્થ્ય સુધારવા સાથે મનની શાંતિ પણ આપે છે. તેમણે શરીરની જકડ અને મનની પકડને બીમારીનું કારણ હોવાનું જણાવીને લોકોને પ્રાણાયામ, યોગાસન તેમજ દૈનિક વ્યાયામ કરવા માટે અપીલ કરી હતી. કાર્યક્રમમાં યોગ રસિકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે ગાંધીધામ નગરપાલિકાના કારોબારી ચેરમેન એસ કે સિંઘ, અધિકારીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ ડોલ્ફિન અંતર્ગત પ્રથમ વખત કચ્છમાં કોરક્રીકથી લઈને ગાંધીધામ અને કચ્છના અખાત વિસ્તારમાં ડોલ્ફિનની વસ્તીની અંદાજ કવાયત હાથ ધરવામાં આવી છે. સિત્યાવીસ ટીમ દ્વારા ગણતરી હાથ ધરવામાં આવશે, જેમાં સો જેટલા ગણતરીકારો જોડાયા છે. વન્ય જીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ શિડ્યુલ એક ડોલ્ફિન માછલીની વસ્તી ગણતરી પહેલીવાર મરીન નેશનલ પાર્કના નોડલ સ્થાને યોજાઈ રહી છે. કચ્છના મુખ્ય વન સંરક્ષણના માર્ગદર્શન હેઠળ કોસ્ટલ એરિયામાં ડોલ્ફિનની કેટલી વસ્તી છે તેની ગણતરી માટેનું અભિયાન વનતંત્ર દ્વારા અલગ અલગ ટીમો બનાવીને હાથ ધરાયું છે. દુબઈ ખાતે તાજેતરમાં એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપ યોજાઈ હતી, જેમાં ગાંધીધામની યુવતીએ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ સ્પર્ધામાં તેમણે ઉત્કૃષ્ટ દેખાવ કરીને બે સુવર્ણ પદક મેળવ્યા હતા. ગાંધીધામની વંદના કોલાએ દુબઈ ખાતે યોજાયેલી સ્પર્ધામાં સિનિયર ઓપન મહિલા વિભાગમાં ડેડ ફિલ્ટ અને બેન્ચ પ્રેસ બંને શ્રેણીમાં ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.